નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો જે આ જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે મિત્રો ફૂલ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો આ ગ્રાઉન્ડ એટલું ફૂલ છે. અને સફેદ ડુંગળીની આવક વિશે વાત કરું તો સફેદ ડુંગળીમાં તમે જોઈ શકો છો મિત્રો, સફેદ ડુંગળીમાં અહીંયા ગોડાઉન પાસેથી લઈને છાપરા નંબર નવની દસ દસની આગળ છે. ત્યાર પછી છાપરા નંબર જે દસની બાજુમાં છે અહીંયા મિત્રો આવક તો સારી જ છે, ગઈકાલે જેવી આવક જોવા મળી રહી છે. લાલ ડુંગળીમાં થોડોક વધારો છે આજે, સફેદ ડુંગળીમાં તો આવક સારી જ છે. અને મિત્રો લાલ ડુંગળીના ગઈકાલના ભાવ વિશે વાત કરું તો એક્યાસી રૂપિયાથી લઈને ત્રણસો ને એકવીસ રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ બોલાયા હતા. અને સફેદ ડુંગળીના ભાવ વિશે વાત કરું તો બસો ને ત્રીસ રૂપિયાથી લઈને બસો ને બાસઠ રૂપિયા સુધીના સફેદ ડુંગળીના હાઈસ્ટ ક્વોલિટીના ભાવ જોવા મળ્યા હતા. આજે મિત્રો લાલ ડુંગળીના કેવા ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે જો હરાજી મિત્રો અહીંયાથી ચાલુ થશે તો ઓપ્શનર ભાઈ વેપારી ભાઈ આવી ગયા છે.
એકસો ને એકોતેર,
પાકા કરી લે ભાઈ, પાકા કરી લે.
એકસો એકોતેર ભાઈ.
એ પાકા કરી તું બીજી વાત કરો માં તમે માલ હારો હે ભાઈ, લ્યો ને.
બોલમાં તું ભાઈ પાકા હે તો છ
હાલ બસો ને એક, બસો ને એક પાકા જો મારી પાસે. હા, બસો છ, આ બસો ને છ. બીડી પટ્ટી ઓરિજિનલ. એ VITA, હા લે લે લે. આ બધી ભેગું ભેગું. આ બસો ને છ,
અરે નહીં હો,
છ થયા. બસો ને છ રૂપિયામાં ગણપતિ
બસો ને છ બસો ને છ ભાવ થયો છે. પીળી પત્તી છે, સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. બસો ને છ પેન્ડિંગ રાખવામાં આવેલી છે.
એકાવનમાં ગણપતિ
લખો આમાં ગુલાબ.
એકસો એકાવન
એક ને એકાવન
એકસો ને એકાવન એકસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો ફૂલ સાઈઝમાં છે, બેતું છે મિક્સમાં એકસો એકાવન.
અગિયાર બાર એકવીસ છવ્વીસ એકસો ને છવ્વીસ માં પ્રમુખ રાજ.
એકસો છવ્વીસ એકસો ને છવ્વીસ ગુલટી છે, જોઈ શકો છો ગુલટી.
બસો નો આવે. બસો ને એકાવન એકાવન છપ્પન છપ્પન બે ને છપ્પન એકાઠ એકાઠ બસો ને એકાઠ રૂપિયા મીગો.
બસો એકસઠ બસો ને એકસઠ બસો ને એકસઠ ભાવ થયો છે. પીળી પત્તી છે, સાઈઝમાં છે બસો એકસઠ.
એકાવન છપ્પન છપ્પન એકસો ને એક છ એકાઠ છાસઠ એકસો ને છાસઠ માં સમાવે ભારત કે ભારત.
એકસો છાસઠ એકસો ને છાસઠ એકસો ને છાસઠ ભાવ થયો છે મિત્રો. મીડિયમ ક્વોલિટી છે, થોડીક વધારે મીડિયમ સાઈઝમાં છે એકસો છાસઠ, જોઈ શકો છો.
અગિયાર સોળ બે ને સોળ એકવીસ આ બે ને એકવીસ છવ્વીસ બે ને છવ્વીસ એકત્રીસ આ બે છત્રીસ એકતાલીસ હાલ એકતાલીસ છેતાલીસ આ બે ને છેતાલીસ એકાવન છપ્પન બસો ને છપ્પન
બસો ને છપ્પન, બસો ને છપ્પન ભાવ થયો છે. પીળી પત્તી છે, જોઈ શકો છો. સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. ક્વોલિટી સરસ છે. બસો ને છપ્પન, બસો ને છપ્પન, જોઈ શકો છો, મસ્ત ક્વોલિટી છે. મિત્રો, તમે જે આગળ ડુંગળીના ભાવ છે એ વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો ગઈકાલે કરતાં ફરીવાર આજે બજાર થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે.